ભીલડી ખાતે હાઈસ્કૂલમાં પાણીની પરબનું ઉદઘાટન કરાયું અર્જણભાઈ ચૌધરી ભીલડી પોલીસ દ્વારા પાણીની પરબ અને ભોજનના દાતા બન્યા ડીસા તાલુકાના ભીલડીમાં આવેલ શ્રી એચવી વાલાણી વિદ્યામંદિર હાઈસ્કૂલમાં દાતા અર્જણભાઈ ચૌધરી હેડ કોન્સ્ટેબલ જેવો ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરજ નિભાવે છે શાળાના બાળકો માટે પાણીની પરબ પોતાના ખર્ચે બનાવી હતી અને પાણીની પરબનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જે પ્રસંગે શાળા ટ્રસ્ટી અને ભીલડી પીઆઈ અને પીએસઆઈ તેમજ આગેવાનો સર સરપંચો ગ્રામજનો શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે અર્જુનભાઈ ચૌધરી હેડ કોન્સ્ટેબલ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ તેમજ આવનાર મહેમાનોને ભોજન પ્રસાદ પણ આપવામાં આવ્યું હતું આ ઉમદા કાર્યથી ગ્રામ લોકો તેમની સેવાના કાર્યને બિરદાવ્યું હતું અહેવાલ નરેશ મોદી વિલડી બનાસકાંઠા